પહોંચ્યું છે બુલેટિન ઇન્ડિયા. સુરતમાં લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ઘરે બુલેટિન ઇન્ડિયા પહોંચ્યું છે. મીડિયાને જોઈને ઘરના દરવાજા બંધ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના સંપર્કમાં પણ નથી નિલેશ કુંભાણી, થોડા દિવસોથી ગાયબ છે. છેલ્લા ત્રણ દિવસથી નિલેશ કુંભાણી ગાયબ છે. કુંભાણી ક્યાં છે તેની જાણકારી ન હોવાનો પત્નીનો પણ દાવો છે, તેમના પત્નીનો દાવો છે. નિલેશ કુંભાણીના ઘરની બહાર પણ પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો હતો. સુરત લોકસભા બેઠકની જો વાત કરીએ તો ત્યાં રાજકીય ડ્રામા ચાલ્યો હતો, જેમાં સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થયા હતા. ત્યારબાદ હવે નિલેશ કુંભાણી ગાયબ છે, કોંગ્રેસના ઉમેદવાર. તો આ સાથે વધુ માહિતી આપવા માટે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. જી રાહુલ, નિલેશ કુંભાણી ગાયબ છે થોડા દિવસોથી, કેવી સ્થિતિ છે ત્યાં?
જે બિલકુલથી વાત કરવામાં આવે, જ્યારથી સુરતમાં જે મુકેશ દલાલ છે તે તેને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે રદ થયું હતું, તેને લઈને સમગ્ર વિવાદ થયો છે અને નિલેશ કુંભાણી છે તે કોંગ્રેસના સંપર્કમાં નથી અને જે કાર્યકર્તા હોય તેના પણ સંપર્કમાં નથી, એટલે કે કહી શકાય કે જે લોકો છે તેના કોન્ટેક્ટમાં નથી. ત્યારથી નિલેશ કુંભાણી છે તે ગાયબ થયા છે અને ગાયબ થયા છે તો ક્યાં ગયા છે તેની કોઈને ખબર નથી. એટલે કે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે અને કોંગ્રેસનું જે મોવડી મંડળ છે તેને પણ નથી ખબર. એટલે કે કહી શકાય કે નિલેશ કુંભાણી છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ત્યારે બુલેટિન ઇન્ડિયાની ટીમ નિલેશ કુંભાણીના જે ઘર છે ત્યાં પહોંચી છે અને ત્યાં પણ તેના જે ઘર છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. કોઈ પણ કોઈ પણ વ્યક્તિ જવાબ દેવા માટે તૈયાર નથી થતો. ત્યારે જે સરથાણા પોલીસ અને crime branch, Surat crime branch છે તે પણ તેના ઘર બહાર ડેરો જમાવીને બેઠી છે. એટલે કે કહી શકાય કે નિલેશ કુંભાણી છે તે ગર્ભમાં ઉતરી ગયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેના ઘર છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક નિલેશ કુંભાણીનો જે વિરોધ છે તે કાર્યકર્તાઓ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક નિલેશ કુંભાણીએ રૂપિયા લઈને જે આ ગડબડી કરી હોય તેવા પણ આરોપો જે એના કાર્યકર્તાઓ છે તે લગાવી રહ્યા છે. એટલે કે નિલેશ કુંભાણી છે તે ગાયબ થયા છે. સૂત્રોનું માનવામાં આવે તો નિલેશ કુંભાણી છે તે આજ સુધીમાં કમલમ પહોંચે તેવી શક્યતા હતી. ત્યારબાદ જે વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે જે કાર્યકર્તાઓ છે તેમાં વિરોધ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ નિલેશ કુંભાણી છે તે કમલમમાં જઈને કેસરીઓ ધારણ કરે તેવી પણ માહિતી સામે આવી રહી છે. જી
જી રાહુલજી, તો બુલેટિન ઇન્ડિયા દ્વારા નિલેશ કુંભાણીનો સંપર્ક કરવામાં આવ્યો છે કે કેમ?
હજી બિલકુલથી એમના ઘર પર તપાસ કરવામાં આવી હતી અને બુલેટિન ઇન્ડિયાની ટીમ એના ઘર પર પહોંચી હતી. ત્યાં પણ બંધ હાલતમાં ઘર જોવા મળી રહ્યું હતું. કોઈ પણ વ્યક્તિ જે છે તે જવાબ દેવા તૈયાર નથી અને એમનું જે ફેમિલી છે તે પણ દરવાજો ખોલવા પણ તૈયાર નથી. એટલે કે કહી શકાય કે મીડિયા સામે કોઈ પણ વ્યક્તિ આવવા પણ તૈયાર નથી, એટલે કાર્યકર્તાઓ છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના માજી કોર્પોરેટર દિનેશ કાસડિયા છે તેણે વિરોધ નોંધાવ્યો હતો અને ખુલ્લે આમ ચેલેન્જ ફેંકી હતી કે મરદ હોય તો સુરતમાં આવી બતાવે, સુરતની જે જનતા છે તે જવાબ આપે.
રાહુલભાઈ રાહુલભાઈ આપને પૂછવા માંગીશ કે આપ જ્યારે ઘરે ગયા, એમના નિવાસ સ્થાને ગયા હતા, ત્યારે કોણ કોણ હાજર હતું એમના ઘરે?
પછી બિલકુલથી વાત કરવામાં આવે તો એમનું ફેમિલી હાજર છે, પરંતુ કોઈ પણ જાતનો જવાબ દેવા માટે તૈયાર નથી અને મીડિયાના કેમેરા સામે આવવા પણ તૈયાર નથી અને જે ક્રાઇમ બ્રાન્ચ અને જે સ્થાનિક પોલીસ છે તેનો જમાવડો પણ જોવા મળી રહ્યો છે. તેના ઘર બહાર મસ્ત મોટો પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો છે. જી
તો રાહુલભાઈ, એમના પત્ની દ્વારા એવું કહેવામાં આવ્યું હતું, નિલેશ કુંભાણીના પત્ની દ્વારા, કે તેઓ અમદાવાદમાં છે અને એવા પણ સમાચાર સામે આવી રહ્યા હતા કે તેઓ આગામી સમયમાં ભાજપમાં જોડાઈ શકે છે. એને લઈને શું કહેશો?
જી બિલકુલથી એમના પત્ની સાથે વાત કરવામાં આવી હતી. એમના પત્નીએ કહ્યું હતું કે મારા હસબન્ડ છે તે અમદાવાદ જઉં છું તેવું કહીને નીકળ્યા હતા, ત્યારબાદ તેનો કોઈ પણ જાતનો કોન્ટેક્ટ થયો નથી. એટલે કહી શકાય કે તેના ઘરે પણ ખબર છે કે નથી તે પણ એક સવાલ છે. ત્યારે જે નિલેશ કુંભાણી સૂત્રો તરફથી માહિતી મળી છે કે નિલેશ કુંભાણી આજ સાંજ સુધીમાં કમલમ ખાતે પહોંચે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. જી
તો ગતરોજ રાહુલભાઈ, પ્રતાપ દુધાત દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે જ્યાં પણ નિલેશ કુંભાણી હશે ત્યારબાદ તેમના પર, એટલે કે જવાબ તેમની પાસેથી લેવામાં આવશે કે આટલા દિવસોથી તે ક્યાં છે, એને લઈને શું કહેશો?
બિલકુલથી વાત સુરતમાં જે ગુજરાતમાં જે છવ્વીસ લોકસભા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક મતદારો પણ ઉત્સાહ હતા, ઉત્સાહિત હતા. ત્યારે સુરતમાં એક હાઈ ડ્રામા સર્જાયો છે અને આ ફોર્મ પરત ખેંચાયું છે. ત્યારે જે સુરતની જે પબ્લિક હોય છે તે મતદાન નહીં કરી શકે, કારણ કે મુકેશ દલાલ જે ભાજપના ઉમેદવાર હતા તેને બિન હરીફ જાહેર કરવામાં આવ્યા છે. એટલે કે સુરતમાં હવે એક તરફી જંગ હતો અને એમાં પણ મુકેશ દલાલને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. એટલે કહી શકાય કે નિલેશ કુંભાણી છે તેનો વિરોધ પબ્લિકમાં પણ જોવા મળી રહ્યો છે. જી
જી, તો આ નિલેશ કુંભાણી દ્વારા જે ફોર્મ તેમનું રદ થઈ ગયું હતું, હવે તેઓ ગાયબ છે, ત્યારે મતદારોમાં કેવો રોષ છે?
જી, બિલકુલથી વાત કરવામાં આવે તો બુલેટિન ઇન્ડિયાની ટીમે મતદારોનો પણ મિજાજ જાણવાની કોશિશ કરી હતી, ત્યારે મતદારોએ એવું જ કીધું હતું કે મતદાન છે તે સર્વનો અધિકાર છે, ત્યારે કોઈ એક વ્યક્તિ બધાનો અધિકાર ના છીનવી શકે. ત્યારે પબ્લિકમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે નિલેશ કુંભાણી દ્વારા ક્યાંક ને ક્યાંક ગડબડી ફોર્મમાં કરવામાં આવ્યું હોય તેવી પબ્લિક અને કાર્યકર્તાઓ આરોપ લગાવી રહ્યા છે. ત્યારે હવે નિલેશ કુંભાણી સુરતમાં ક્યારે આવે છે અને પબ્લિક તેનું સ્વાગત કેવી રીતે કરે છે તે આવનારો સમય જ બતાવશે. જી.
જી રાહુલભાઈ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો નિલેશ કુંભાણીના ઘરે બુલેટિન ઇન્ડિયા પહોંચી હતી. મીડિયાને જોઈને ઘરના દરવાજા બંધ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના સંપર્કમાં પણ નથી નિલેશ કુંભાણી. છેલ્લા ત્રણ દિવસથી નિલેશ કુંભાણી જે છે તે ગાયબ છે. કુંભાણી ક્યાં છે તેની જાણકારી ન હોવાનો પત્નીનો પણ દાવો છે. નિલેશ કુંભાણીના ઘરની બહાર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.